નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું મારા YouTube channel psychology at હોમની અંદર. આપ સૌ જાણો છો કે અત્યારે આંકડાશાસ્ત્રની સિરીઝ આપણે ચલાવી રહ્યા છીએ. છેલ્લા લેક્ચરની અંદર આપણે આંકડાશાસ્ત્રની અંદર આવૃત્તિ વિતરણ અને અવર્ગીકૃત માહિતી પરથી મધ્યક કેવી રીતે શોધવો એના વિશેની ચર્ચા કરી. આજના વિડીયોની અંદર આપણે હવે વર્ગીકૃત માહિતી પરથી મધ્યક કેવી રીતે શોધવો એના વિશેની ચર્ચા કરવાના છીએ. તો ચાલો જલ્દીથી વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, વર્ગીકૃત અને અવર્ગીકૃત માહિતી કોને કહેવાય, સૌથી પ્રથમ તમારા માઇન્ડની અંદર એ વસ્તુ ક્લિયર હોવી જરૂરી છે. તો હું તમને જણાવી દઉં કે આપણે છેલ્લે જે દાખલો કરેલો હતો એ હતો વર્ગી અવર્ગીકૃત માહિતી પરથી મધ્યક શોધવાનો હતો, કે જેની અંદર છૂટાછવાયા આંકડાઓ આપેલા હતા. પણ હવે આપણે અવર્ગીકૃત માહિતી નહીં પણ વર્ગીકૃત માહિતી પરથી મધ્યક શોધવાનો છે. તો આની અંદર આવા પ્રકારના વર્ગો અને આવૃત્તિ તમને રકમની અંદર અથવા પરીક્ષામાં કદાચ દાખલો પૂછાય તો એની અંદર પણ આપેલી હશે. તો એની અંદર તમારે આના ઉપરથી જ આખી આખી પ્રોસેસ કરવાની રહેશે. તો વર્ગો કોને કહેવાય? કે જે વર્ગો પાડેલા હોય એને અને સાથે સાથે આવૃત્તિ આપેલી હોય એને આપણે વર્ગીકૃત માહિતી પરથી જે કંઈ પણ શોધવાનું છે તે કહીશું. તો આ વર્ગો અને આ આવૃત્તિ પરથી હવે આપણે આગળ કેવી રીતે પ્રોસેસ કરીએ કે આપણો વર્ગીકૃત માહિતી પરથી મધ્યકને શોધી શકાય. તો મિત્રો, વર્ગો આપેલા છે તમને, એની વર્ગ લંબાઈ પણ આપેલી છે. પાંચની વર્ગ લંબાઈ મુજબ આ દાખલો આપણે કરવાનો છે, તમને ખ્યાલ છે. આવૃત્તિ પણ આપેલી હશે. આવૃત્તિનો સરવાળો એટલે આપણો એન એટલે પચાસ છે. ત્યારબાદ હવે આપણે સર્વપ્રથમ જે કામ કરવાનું છે તે મધ્ય કિંમત શોધવાનું છે. તો મધ્ય કિંમત કેવી રીતે શોધવી એના વિશે પણ હું તમને માહિતી આપી દઉં. તો મધ્ય કિંમત તમારે કદાચ તકલીફ પડતી હોય શોધવામાં, તો એનો એક સરળ અને નાનો રસ્તો છે, ટૂંકો રસ્તો છે કે તમારો જે વર્ગ છે એની અંદર દાખલા તરીકે આ પિસ્તાલીસથી ઓગણપચાસ છે, તો પિસ્તાલીસ પ્લસ ઓગણપચાસ કરી દો, બંનેનો સરવાળો કરી દો અને એનો સરવાળાનો જે જવાબ આવે એને ભાગ્યા બે કરી દો, એટલે પછી જે આંકડો તમને મળે એ તમારી મધ્ય કિંમત. તો પિસ્તાલીસ પ્લસ ઓગણપચાસ કરશું અને ત્યારબાદ એનો બે વડે ગુણા ભાગાકાર કરશું તો એનો જવાબ આપણને મળશે સુડતાલીસ. એવી રીતે ચાલીસથી ચુમ્માલીસ એનો આપણે સરવાળો કરશું તો ચોર્યાસી, ચોર્યાસી ભાગ્યા બે એટલે કે બેતાલીસ. હવે એક ઝડપી તમારો દાખલો ગણાઈ જાય એના માટે પણ હું તમને એક રીત આપી દઉં કે હવે આપણે ખ્યાલ છે કે પાંચ પાંચની વર્ગલંબાઈ આપેલી છે, બંને વચ્ચે પાંચની વર્ગલંબાઈ આપેલી છે. તો હવે સુડતાલીસ આવ્યો તો એને માઇનસ બેતાલીસ કર્યો. એવી રીતે પાંચ પાંચ માઇનસ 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 કરતા આવો એટલે તમારી મધ્ય કિંમત તમને મળી જાય. તો બેતાલીસમાંથી પાંચ કાઢશો એટલે સાડત્રીસ, બત્રીસ, સત્યાવીસ, બાવીસ, સત્તર, બાર, સાત અને બે. તો આ પ્રમાણે આપણી આખી આખી મધ્ય કિંમત આપણે શોધી લીધી. ત્યારબાદ હવે શું કરવાનું છે એ પણ હું તમને કહી દઉં કે મધ્ય કિંમત શોધ્યા બાદ હવે આપણે એફએક્સની લાઇન પૂરી કરવાની છે. એફએક્સ એટલે શું એ કહી દઉં તમને કે આવૃત્તિને આપણે એફ તરીકે ઓળખીએ છીએ અને મધ્ય કિંમતને આપણે એક્સ તરીકે ઓળખશું. તો એફ અને એક્સ, આપણે એફએક્સ અહીંયા શોધવાનું છે. તો શું કરવાનું છે? માત્ર ને માત્ર એફ અને એક્સનો ગુણાકાર કરીને આપણે અહીંયા લખી દેવાનો છે. તો આપણે ખ્યાલ છે કે ભાઈ સુડતાલીસ ગુણ્યા એક એટલે સુડતાલીસ જ આવશે. એવી રીતે આપણે આખે આખા એફએક્સનો ગુણાકાર કરી દેશું. તો મિત્રો, આપણે એફએક્સનો ગુણાકાર કરી લીધો છે એફ અને એક્સનો. ત્યારબાદ આપણે આ આંકડાઓ મળ્યા છે. ત્યારબાદ આપણે શું કરવાનું છે? આ દરેકે દરેક આંકડાઓનો આપણે ટોટલ કરી દેવાનો છે, સરવાળો કરી દેવાનો છે. તો એમનો સરવાળો થશે બારસો ને પાસઠ. આ સરવાળો આપણે મળ્યા બાદ એક નાનકડું સૂત્ર મધ્યક માટેનું છે, સિગ્મા એફએક્સ છેદમાં એન, અને એ ગણતરી આપણે પૂરી કરશું એટલે આપણો વર્ગીકૃત માહિતી પરથી મધ્યકનો દાખલો આપણે પૂરો કરીશું. તો મધ્યકનું સૂત્ર છે મધ્યક બરાબર સિગ્મા એફએક્સ છેદમાં એન. હવે એફએક્સ શું છે, સિગ્મા એફએક્સ શું છે? તો આપણે જે સરવાળો કર્યો છે એફએક્સનો એને આપણે સિગ્મા એફએક્સ તરીકે ઓળખશું. તો સિગ્મા એફએક્સ છે આપણા બારસો ને પાસઠ, છેદમાં એન છે. તો એનની અંદર કઈ રકમ મૂકશું? આપણો આવૃત્તિનો જે સરવાળો છે એને તમને ખ્યાલ છે, આપણે મધ્યકનો દાખલો કરેલો છે એટલે તમને ખ્યાલ જ હશે. તો એન બરાબર આપણો પચાસ છે, તો આપણે અહીં સૂત્રની અંદર પણ એન બરાબર પચાસ મૂકી દેશું. બારસો પાસઠ ભાગ્યા આપણે પચાસ કરશું એટલે જે આપણે જવાબ મળશે તે આપણો મધ્યકનો અંતિમ જવાબ હશે. બારસો પાસઠ ભાગ્યા પચાસ કરો એટલે આપણે જવાબ મળશે પચીસ પોઈન્ટ ત્રણ. આ આપણો મધ્યકનો જવાબ છે. આ વર્ગીકૃત માહિતી પરથી મધ્યકનો દાખલો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. હજી તમે ઘરે આની વધારે ને વધારે પ્રેક્ટિસ કરજો. કંઈ પણ સવાલ હોય, કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરજો. હા, ચેનલ સબસ્ક્રાઈબ હજી પણ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરજો વિડીયોને, શેર કરજો. હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર મળશું ત્યારે આગળ મધ્યસ્થના દાખલા કેવી રીતે કરવા એની માહિતી મેળવશું. તો આવતા વિડીયો સુધી તમારી વિદાય લઈશ. ધન્યવાદ.
Tom to na de na na de na na tom to na de na na.